Sorry ass DJ.
Once again તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં. આજે ધોરણ 11, ચેપ્ટર 4, રાસાયણિક બંધનના આણ્વીય રચના. બહુ મહત્વનો ક્વેશ્ચન, SS SP PP સમિશ્રણ રચાતો સિગ્મા બંધ આપણે જોવો છે. રેડી? અને એના સિવાય એક બંધ છે, આપણે જાણીએ છીએ પાઈ બંધ. તો થોડુંક પાઈ બંધ વિશે જાણીશું. હવે સિગ્મા અને પાઈ બંધમાં કોણ પ્રબળ છે એની પ્રબળતાની પણ આપણે ચર્ચા થોડીક કરી લઈશું અહીં. રેડી? તો ક્વેશ્ચન બહુ સરળ છે, કોઈ એવું હાર્ડ નથી, બરાબર? બહુ સરળ ક્વેશ્ચન. એક એક લીટીની ચર્ચા આપણે અહીંયા એક એક વાક્યની અહીંયા શું કરીએ? ચર્ચા કરીએ, બરાબર? સહસંયોજક બંધને પરમાણ્વીય કક્ષકોના સંમિશ્રણથી રચાતા બંધના આધારે બે પ્રકારમાં વહેંચી શકાય. પહેલાં શું વાત કરી? તો કે છે સહસંયોજક બંધ. તમે સિગ્મા ગણો કે પાઈ ગણો, પાઈ નિર્બળ છે ખરા, પણ બંધ તો સહસંયોજક જ છે. ઇલેક્ટ્રોનની ભાગીદારીથી રચાય. જે બંધ ઇલેક્ટ્રોનની ભાગીદારીથી રચાય એને શું કહેવાય? સહસંયોજક બંધ કહેવાય. રેડી? હું તમને એક ઉદાહરણથી વાત કરું તો મારા પાસે હાઇડ્રોજન હોય, હાઇડ્રોજન એક ઇલેક્ટ્રોન લઈને આવો, ક્લોરિન એક ઇલેક્ટ્રોન લઈને આવે અને બંને વચ્ચે જો બંધ રચાય તો બંધ તો સહસંયોજક જ કહેવાય. રેડી? એટલે ઇલેક્ટ્રોનની ભાગીદારી થતાં તમામ બંધ શું બને? સહસંયોજક બંધ. રેડી? એક બીજું ઉદાહરણ આપું, અહીંયા ધ્યાન આપજો થોડું. મારી જોડે કાર્બન છે. રેડી? કાર્બનની બાહ્યતમ કોષમાં 4 ઇલેક્ટ્રોન છે. ઓકે, આ બાજુ મેં કાર્બન આવ્યો, કાર્બનની બાહ્યતમ કોષમાં 4 ઇલેક્ટ્રોન છે, એને અહીંયા હાઇડ્રોજન સાથે બંધ બનાવ્યો અને અહીંયા ભાગીદારી કરી તો સહસંયોજક બંધ. રેડી? અહીંયા હાઇડ્રોજન આવ્યો અને હાઇડ્રોજને એક ઇલેક્ટ્રોન મૂક્યો, એક ઇલેક્ટ્રોન કાર્બનનો, ભાગીદારી થઈ, સહસંયોજક બંધ. રેડી? હવે જોજો પાછું, અહીંયા હાઇડ્રોજન આવ્યો અને એને એક ઇલેક્ટ્રોન મૂક્યો, ભાગીદારી થઈ, સહસંયોજક બંધ. અહીંયા હાઇડ્રોજન આવ્યો, એને પોતાનો એક ઇલેક્ટ્રોન મૂક્યો, ભાગીદારી થઈ, સહસંયોજક બંધ. હવે જોજો, આ કાર્બન અને કાર્બન વચ્ચે જો ભાગીદારી થાય સહસંયોજક, આના વચ્ચે સહસંયોજક, બરાબર? તો કાર્બન કાર્બન વચ્ચે બે બંધ બન્યા. હવે બંને સહસંયોજક છે, પણ બંને સિગ્મા નહીં, એક સિગ્મા છે તો એક પાઈ છે. એટલે પહેલો કોન્સેપ્ટ મગજથી ક્લિયર કરો, સિગ્મા હોય કે પાઈ હોય સહસંયોજક હોઈ શકે છે. રેડી? એટલે એવું ના વિચારતા કે પાઈ હોય એટલે સહસંયોજક હોય જ નહીં, સિગ્મા હોય તો હોય, એવું ના હોય. રેડી? સિગ્મા હોય કે પાઈ હોય, બંધ સહસંયોજક હોઈ શકે છે. રેડી? એટલે પહેલું આપણે ક્લિયર કરીએ કે સહસંયોજક બંધને પરમાણ્વીય કક્ષકોના સમિશ્રણથી, હવે બંધ રચાવવા માટે આપણે જાણીએ છીએ કે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય, પણ ઇલેક્ટ્રોનની ભાગીદારી ક્યાંથી થાય? તો કક્ષકોનું સમિશ્રણ થાય. કક્ષકોનું શું થાય? સમિશ્રણ. એક કક્ષક બીજી કક્ષકના નજીકમાં આવે એટલે એના વચ્ચે કંઈક ના કંઈક શું થતું હોય? સમિશ્રણ થતું હોય. રેડી?
એક જણ અહીંયા આવજો, કોઈ પણ ફાંસી નહીં ચડાવવામાં આવે. રેડી? હા, ઓકે. જો આના અને મારા વચ્ચે ભાગીદારી કરવી હોય તો શું કરાય? તો હાથ મિલાઈએ તો આ એક ભાગીદારી જ કહેવાય ને. ખબર પડી કે નહીં? કોઈ બ્લડ મિલાવવાની જરૂર નહીં, કોઈથી લોહી પેલાના અંદર ટ્રાન્સફર કરીએ તો જ ભાગીદારી થાય એવું ના હોય. ખબર પડે? હાથ મિલાવે that's call ભાગીદારી. તો આ મારી કક્ષક, ખબર પડે? હાથ એ મારી કક્ષક કહેવાય, એ એની કક્ષક, વચ્ચે શું થઈ? એક ભાગીદારી થઈ. રેડી? ઓકે. તો હોય માત્ર કક્ષકોનું સંમિશ્રણ. શું હોય? કક્ષકોનું સંમિશ્રણ. એટલે મગજમાં રાખો પેલું કે શું થતું હશે? તો પરમાણ્વીય કક્ષકોનું સંમિશ્રણ થતું હશે તો એના આધારે બંધ રચાતું હશે. એના આધારે શું રચાતું હશે? બંધ. મારો હાથને પેલાના વચ્ચે શું રચાયો? એક બંધ રચાયો ને. એ પ્રમાણે કક્ષકો જ્યારે એકબીજાના નજીક આવે ત્યારે એમના વચ્ચે શું રચાય? બંધ રચાય. રેડી? તો બંધના આધારે કેટલા પ્રકાર પાડે એમને? બે પ્રકાર પાડે. કેટલા પ્રકાર પાડ્યા? બે. કયા કયા છે જોઈએ. એક સિગ્મા બંધ છે. એક કયો છે? સિગ્મા બંધ. જોઈએ સિગ્મા બંધમાં શું ખાસિયત છે જેના કારણે પ્રબળ બને છે? રેડી? અને પાઈ બંધમાં એવી શું ખાસિયત છે કે જેના કારણે એ નિર્બળ બને છે? સિગ્મા બંધની વાત કરું. આ પ્રકારનો સિગ્મા સહસંયોજક બંધ આંતરાણવીય સમાન અક્ષ ધરાવતી બે પરમાણ્વીય કક્ષકો ના છેડાઓના સંમિશ્રણથી પ્રાપ્ત થાય છે. જોજો, વાતને બારીકાઈથી તમારે સમજવાનું હોય. અહીંયા શું વાત કરી? સમાન અક્ષ ધરાવતી બે પરમાણ્વીય કક્ષકો. પહેલાં શું વાત કરે છે? પરમાણ્વીય કક્ષકો બે અહીંયા અક્ષો છે, આંતરાણવીય અક્ષ અને એક છે પરમાણુની કક્ષકની એક અક્ષ હશે. બરાબર? એટલે અક્ષો કેટલી છે અહીંયા? બે. એ બે અક્ષોને સમજવી પડે. અહીંયા આવો સમજો. જો માની લો કે મારા જોડે એક આ ઓર્બિટલ છે, પી ઓર્બિટલ, ગમે તે. હવે પીના અંદરથી એક પસાર થતી અક્ષ હોય, ખબર પડે છે? આમ ઊભી, જે પીના અંદરથી પસાર થતી. રેડી? પણ આ પી કોઈના સાથે જોઈન્ટ કરવી છે, આ પીને બીજા સાથે જોઈન્ટ કરવી છે. રેડી? તો એના અંદરથી એક અક્ષ પસાર થઈ. મારા જોડે મણકા હોય તો બરાબર, મારા જોડે ગોળ ગોળ મણકા પડે છે, તો મણકાના કેન્દ્રમાંથી એક પસાર થતી અક્ષ હોય. બે મણકાના નજીક નજીક લાવવા હોય તો બંનેના આપણા ખબર ને પેલા હોયથી આપણા પાર કરીએ, બરાબર? તો માની લો કે આ બે મણકા છે, એના મારે જોડે લાવો તો અહીંયાથી એક અક્ષ પસાર કરી, પણ એ મણકાની પોતાની એ અક્ષ હશે ને, તો અક્ષો કેટલી થઈ? બે થઈ. કેટલી થઈ? બે. કહાની ખબર પડે છે? રેડી? તો હું તમને એમ કહું કે આ પી જે છે, જો ચલો અહીંયા ધ્યાન આપજો, આ ચોક છે, આ ચોકમાંથી મારે એક અક્ષ પસાર કરવી હોય તો આના માથા ઉપરથી એક અક્ષ પસાર કરવા. રેડી? તો આ ચોક એના ઉપર આવી જશે, એટલે આના માથા ઉપરથી એક અક્ષ પસાર કરીએ. પણ આ ચોકને મારે બીજા સાથે જોઈન્ટ કરવો છે. બીજા સાથે શું કરવો? જોઈન્ટ કરવો છે. તો જોઈન્ટ કરવા માટે, આના સાથે જોઈન્ટ કરવા માટે મેં અહીંથી અક્ષ પસાર કરી, ખબર પડે?
હવે આના માથા ઉપર જાય, આના માથા ઉપર એ, પણ બેને જોઈન્ટ કરવા તો અહીંથી પસાર કરવી પડશે ને. પેલી માથાવાળી જોઈન્ટ કરી શકશે? ના કરી શકે. એટલી તો ખબર પડે તમને. તો જે અહીંથી પસાર કરો એ આંતર કેન્દ્રીય અક્ષ કહેવાય. શું કહેવાય? સમજ પડે છે? આ બંને કેન્દ્રોના જોઈન્ટ કરતી અક્ષ એટલે શું કહેવાય? આંતરકેન્દ્રીય અક્ષ. હવે 2 મિનિટ માટે વિચારો, આ પી ઓર્બિટલ આમ આડી ગોઠવાયેલી છે, આ આડી ગોઠવાયેલી છે, તો આની જે મુખ્ય અક્ષ હતી એ ક્યાંથી પસાર થાય? આના માથા ઉપરથી આમ પસાર થાય. આની કઈ બાજુ પસાર થાય? આના માથા ઉપરથી આમ પસાર થશે. હવે આંતરકેન્દ્રીય અક્ષ એ જ છે ને. હવે એક પસાર કરજો અહીંથી, તો એ પસાર કરો તો આ બે જોઈન્ટ થઈ જાય, બે બે ચોક જોઈન્ટ થઈ જાય ને. હવે જોજો એ કેવી રીતના જોઈન્ટ થયા? તો કે આંતરકેન્દ્રીય અક્ષ અને જે પી કક્ષાની અક્ષ હતી એ બે કેવી સમાન હતા. સમજ્યા કે ના સમજ્યા? આ આડું હોય તો બંને સમાન, આંતરકેન્દ્રીય અક્ષ સમાન અને એની પોતાની અક્ષ એ પણ કેવી સમાન. અહીંયા આવજો, આર્યા ઉદાહરણમાં જો, આની પોતાની અક્ષ આ રહી, રેડી? આની પોતાની અક્ષ આ રહી જે અંદરથી પસાર થાય, રેડી? આમ પસાર થઈ રહી, ઓકે. પણ આંતરકેન્દ્રીય અક્ષ કઈ? તો આ એરો કર્યો એ જ છે, દેખાય? તો હવે જોજો, આ પોતાની અક્ષ એ અને આંતરકેન્દ્રીય અક્ષ એટલે આ રહી આડી જે જાય, જે બંનેને જોડશે, તો એ સેમ. પણ આ કેસમાં સેમ નહીં. જો આ પી ઓર્બિટલ ઊભી ગોઠવાય તો એની પોતાની અક્ષ આ રહી હ, આની પોતાની અક્ષ આ હ, પણ આંતરકેન્દ્રીય અક્ષ કેવી હ? તો આ રહી હ. ખબર પડે છે? તો પાઈ બંધ રચાય ત્યારે મગજથી એલર્ટ થઈ જાઓ કે જે મૂળ અક્ષ હોય એ આંતરકેન્દ્રીય અક્ષને કેવી હોય? લંબ હોય. પાઈ બંધમાં લંબ હોય. ખબર પડે છે? માની લો કે આ પી અને આ પી નજીક આવી, આંતરકેન્દ્રીય અક્ષ અહીંયા જાય તો લંબમાં નહીં જાય? પેલાની તો ઊભી અક્ષ છે ને, એ અક્ષને કેવી હશે? લંબ હશે. રેડી? તો પાઈ બંધમાં જ એવું થાય, સિગ્મામાં એવું નહીં થતું. સિગ્મામાં એવું થાય કે મૂળ પોતાની કક્ષકની અક્ષ અને આંતરકેન્દ્રીય અક્ષ બે કેવી સમાન. કેવી સમાન. રેડી? અહીંયા સુધી ઓકે થઈ જાય? ઓકે. તો કે છે અહીંયા ફરીથી આ ટોપિકને આગળ વધારું. આ પ્રકારનો સિગ્મા સહસંયોજક બંધ આંતરકેન્દ્રીય સમાન અક્ષ ધરાવતી, એટલે આંતરકેન્દ્રીય અક્ષને કેવી હશે? સમાંતર હશે. સિગ્મા બંધ રચાવવા માટે આંતરકેન્દ્રીય અક્ષ અને જે પરમાણુની જે અક્ષ હશે એ કેવી છે? તો સમાન છે, બરાબર? એટલે અહીંયા સમાન શબ્દ વાપર્યો. સમાન અક્ષ ધરાવતી બે પરમાણ્વીય કક્ષકોના છેડાના સંમિશ્રણથી પ્રાપ્ત થાય છે. તેને અક્ષીય સંમિશ્રણ પણ કહે છે. એને શું નામ આપ્યું? અક્ષીય સંમિશ્રણ. કારણ કે એક જ અક્ષ ઉપર એક જ અક્ષ ઉપર મિશ્રણ થતું હોવાથી શું નામ આપી દીધું? અક્ષીય સમિશ્રણ. શું નામ આપી દીધું? અક્ષીય સમિશ્રણ. રેડી? અહીંયા સુધી આગળ વધે છે. આ પ્રકારનું સમિશ્રણ નીચે દર્શાવ્યા પ્રમાણે પરમાણ્વીય કક્ષકોના સમિશ્રણથી પ્રાપ્ત થાય છે. તો આવા સમિશ્રણ કેટલા પ્રકારના છે? તો અલગ અલગ ટાઈપ આપે, બરાબર? પહેલાં કીધું SS type. કયા ટાઈપનું? SS સમિશ્રણ. આ એક. હવે SS સમિશ્રણમાં શું કહે છે? એક પરમાણુની એસ કક્ષક અને બીજા પરમાણુની એસ કક્ષક પારસ્પર નજીક આવે અને બંનેના તરંગ વિધેય ચિહ્નો સમાન હોય તો તેમના સમિશ્રણથી કેન્દ્રીય અક્ષ ઉપર સિગ્મા બંધ રચે છે. બહુ ઇમ્પોર્ટન્ટ હો, સમજજો. શબ્દો થોડાક છે. તરંગ વિધેય એટલે શું પહેલાં એ સમજો. તરંગ વિધેય ચિહ્નો. હવે તરંગ વિધેય ચિહ્નો હું સમજાવું તો હવે અહીંયા ધ્યાન આપજો. મારા જોડે આ વ્યક્તિ છે એક, રેડી? આપણે એવું માની લઈએ આનો એ શીર્ષ ભાગ છે ને, શીર્ષ ભાગને આપણે ધન કહી દઈએ, રેડી? અને પગને આપણે ઋણ કહી દઈએ. ઓકે, પગને શું કહી દઈએ? હા, ઋણ. તો હવે અહીંયા બીજો એક વ્યક્તિ છે, જોજો, તો એમાં એવું હશે, ઉપરનો ભાગ હોય તો ધન અને નીચેનો ભાગ ઋણ. હવે 2 મિનિટ માટે વિચારો, સારું સમિશ્રણ કયું કહેવાય? તો સારું સમિશ્રણ એ કહેવાય હાથથી હાથ મિલાવો. હાથથી શું મિલાવો? હાથ. રેડી? જો સમજજો, જો આ સ્ટુડન્ટ આવ્યો, આપણે સારું સમિશ્રણ બતાવજો. આ મારો હાથ છે અને હાથ મિલાવીએ, સારું સમિશ્રણ કહેવાય. રેડી? હવે આ હાથ આપતો હોય ને હું પગ આપું તો સારું સમિશ્રણ ના કહેવાય. સમજ? સમિશ્રણ તો થશે હેડો, બરાબર, પણ સારું નહીં. મારું માથું અને એનું માથું અથડાય તો સારું સમિશ્રણ, ધન ધન સમિશ્રણ. આમાં ધન ધન વચ્ચે અપાકર્ષણની તો વાત જ નહીં દૂર દૂર સુધી, કારણ કે આ તો અક્ષ બતાવવા ને, ખાલી છેડા બતાયા. ધન એટલે મતલબ સીધો છેડો, ઋણ એટલે નીચેનો છેડો. ખબર પડી? આ છેડા બતાવે. આ ધન અને ઋણ વીજભાર નહીં. રેડી? એક છોકરાએ હમણાં સવાલ કર્યો ને કે ધન ધન વચ્ચે શું થાય? અપાકર્ષણ થાય. અપાકર્ષણ ત્યારે થાય જ્યારે વીજભાર હોય. શું હોય? વીજભાર. અહીંયા વીજભાર નહીં, આ સીધો ઊભો હતો અને ધન કહી દઈએ અને આને ઋણ કહી દઈએ પગને. રેડી? આને ઊંધો કરીએ તો ઋણ છેડો ઉપર આવી જાય, ધન છેડો નીચે જતો રહે. હવે એનું ઋણ અને મારો ધન વચ્ચે અથડામણ કરીએ અને સમિશ્રણ કરીએ, બરાબર ના થાય? થાય? હા, તો બસ આ તો ખાલી સિમ્પલી લોજિક છે. ધન એ વીજભાર નહીં, ખાલી માત્ર અક્ષ બતાવે. શું બતાવે છે? અક્ષ.
હવે જોજો કેવી રીતના અક્ષ બતાવ્યા. મને એમ કહેજો, તમે ફિઝિક્સના અંદર અને મેથ્સના અંદર આવું ભણેલા હો કે ભાઈ મારા આ અક્ષ હોય તો એનો સેન્ટર છેડો કેવો? તો કે 0. આ બાજુ વધુ તો કે +1, આ બાજુ વધુ +2, આ બાજુ વધુ +3, આ બાજુ વધુ -1, આ બાજુ વધુ. તો હવે આ ધન છેડો થયો કે ના થયો? ચલો અક્ષના ગોઠવજો, આના ઉપર હું અક્ષ ગોઠવું તો આ છેડો કેવો થયો? ધન થયો. ને આ કેવો થયો? ઋણ થયો. મતલબ આના જોડે કોઈ બીજું આવશે તો અપાકર્ષણ થશે. આ તો અક્ષ છે, એટલે અક્ષનો એક ભાગ કેવો લીધો આપણે? ધન લીધો અને એક ભાગ કેવો લીધો? ઋણ લીધો હોય ને. તો આના વચ્ચે અપાકર્ષણ શક્ય ખરા? તો આ તો કોઈ શક્ય નહીં. કેમ? કાં તો આ તો અક્ષ બતાવી રહ્યો. શું બતાવી રહ્યો? અક્ષ. અક્ષના છેડા બતાવી રહ્યા. રેડી? એટલે અહીંયા અપાકર્ષણ જેવો કોઈ સિદ્ધાંત કામ કરશે નહીં. એટલે મગજથી પહેલાં બી એલર્ટ થઈ જાય. ઓકે, આગળ વધુ. ક્લિયર થઈ જાય? ક્વેશ્ચનનો જવાબ મળ્યો. રેડી? આ અક્ષ છે, આ અક્ષને સમાંતર અક્ષ ગોઠવીએ તો કઈ ગોઠવાય? ધન છેડો આ બાજુમાં હોય અને ઋણ છેડો આ બાજુ, સમાંતર ગોઠવાય. રેડી? હું બીજી કોઈ લાવું તો અહીંયાથી લાવું તો એનો ધન છેડો, બંનેના ધન ધન છેડા ગોઠવાશે, સારું સમિશ્રણ હશે. કેવું હશે? સારું સમિશ્રણ. રેડી? હવે વાત કરે છે આગળ. એટલે અહીંયા જે વાત કરી ને, તરંગ વિધેય ચિહ્નો સમાન હોવા જોઈએ. તો ધનના જોડે ધન ચિહ્ન હશે ને તો સમાન કહેવાય, ધનના જોડે ઋણ હોય તો સમાન ના કહેવાય. ખબર પડે છે? તો એક અક્ષ ઉપર જ્યારે મિશ્રણ થતું હોય ત્યારે સમાન ચિહ્નો હોવા જોઈએ. જે વિધેય છે તરંગ વિધેય, એના ચિહ્નો કેવા હોવા જોઈએ? સમાન હોવા જોઈએ. તો સમિશ્રણ કેવું? બેસ્ટ. રેડી? એટલે કહે છે તરંગ વિધેય ચિહ્નો સમાન હોય તો તેમાં સમિશ્રણ કેન્દ્રીય અક્ષ પર સિગ્મા બંધ રચે છે. જો સમાન ચિહ્નો જોવા મળે તો કયો બંધ રચાય? સિગ્મા બંધ રચાવાનું ચાન્સીસ વધારે. રેડી? એટલે સિગ્મા બંધ રચાય. જો એસમાં આ ધન છેડો છે, એસમાં તો ઋણ છે જ નહીં, એટલે કોઈ પ્રશ્ન નહીં. ખબર પડી કે નહીં? તો એસમાં આ છેડો છે ધન, આ છેડો એ ધન, આ બે વચ્ચે સમિશ્રણ થયું તો બંને અહીંયા જોઈન્ટ થયું, તો ધન ધન સમિશ્રણ કહેવાય ને. તો આ કઈ હતી? એક પરમાણુની એસ કક્ષક, બીજા પરમાણુની એસ કક્ષક, બંને વચ્ચે થતું સમિશ્રણ એટલે શું કહેવાય? એસ એસ સમિશ્રણ. આ અક્ષ, આ જીરો ભાગ, આ હોક -1 રહ્યું, આ સોરી +1, આ જીરો બરાબર, જીરોથી આ +1, આ +2, આ -1, આ -2. હવે મારે મૂકવું છે શું? અહીંયા ઊભા રહેજો, પડે બેન. મારે શું મૂકવું છે? જી આમ રાઉન્ડ મૂકવો છે તો રાઉન્ડ તો બંનેના સેન્ટરમાં હા ને, સમજ પડે છે? ધન જ છેડો કહેવાય ને. આ બાજુ +1 આવે તો આ બાજુ -1 આવી જાય, એટલે જીરો જ થઈ જાય ને. એટલે કેવો કહેવાય આ? એકલો પ્લસ. કેવો કહેવાય? ના માઇનસ ગણો ના પ્લસ ગણો, સેન્ટરમાં ગોઠવેલો આખું. ઓકે, એટલા માટે ફટાફટ થોડુંક હેડું. એસપી સમિશ્રણ. એસ કક્ષક, એસ કક્ષક કે બી ગોળાકાર હોય, પી કક્ષક કે બી ડમ્બેલ્સાકાર હોય. એસમાં તો ધન જ છેડો હોય, પણ પીમાં કયો ભાગ આવે? ધન ભાગ આવે. કયો ભાગ આવે? ધન ભાગ. તો એસ કક્ષક ગોળાકાર અને પી કક્ષક ડમ્બેલ્સાકાર હોય છે. પરમાણુની એસ અને બીજાની પી કક્ષક પરસ્પર નજીક આવે ત્યારે તેમના સમચિહ્નો વિધેય, જો સમચિહ્ન વિધેય તેમના કેન્દ્રીય ધરી ઉપર સમિશ્રણ પામી અને સિગ્મા બંધ રહે છે. જોજો, આનો પણ ધન છેડો આવ્યો, રેડી? અને આનો પણ કયો આવ્યો? ધન છેડો. જોજો, આ એસ કક્ષક, એસ કક્ષકનો કયો છેડો? તો કે ધન છેડો. આનો પણ કયો? ધન છેડો. તો બંનેના ધન ધન છેડા મળશે તો કયો બંધ? તો આ રચાતો બંધ કયો હશે? સિગ્મા હશે. કયો હશે? સિગ્મા. અને સમિશ્રણ કયું કહેવાશે? એસપી સમિશ્રણ. એક અર્ધપૂર્ણ એસ કક્ષક કહેવાય, પેલી અર્ધપૂર્ણ એસ પી કક્ષક કહેવાય. એક અર્ધપૂર્ણ એસ કક્ષક, એક અર્ધપૂર્ણ પી કક્ષક, વચ્ચે થતું સમિશ્રણ. ઇલેક્ટ્રોનની ભાગીદારી અહીંયા થાય. જોજો, આ જે સેન્ટર બતાવ્યું ને ત્યાં બે ઇલેક્ટ્રોન ભેગા થતા હોય. રેડી? એટલે એ કયું કહેવાય? એસપી સમિશ્રણ. પીપી સમિશ્રણ, બે ભિન્ન પરમાણુની અર્ધપૂર્ણ પી કક્ષકો. હવે કેવી લેવાની? બંને પી કક્ષકો, બંને પી કક્ષકો, પણ બંને અર્ધપૂર્ણ શબ્દ કેમ વાપરે? પૂર્ણ કક્ષક કદી સમિશ્રણ ના થાય. બે ઇલેક્ટ્રોન પૂરા હોય તો શું કરવા કરે સમિશ્રણ? જે અર્ધપૂર્ણ હોય કે જેની ઓર્બિટલમાં એક ઇલેક્ટ્રોન હોય, એને એકની જરૂર હોય તો શું કરે? સમિશ્રણ કરે. રેડી? ભાગીદારી કેમ કરે લોકો? કંઈ ખૂટતું હોય ત્યારે ને. હા, તમે સંપૂર્ણ હોય તો, તમે ધીરુભાઈ હોય તો તમે ભાગીદારી ના કરો કોઈ, ખબર પડી ગઈ? ભાગીદારી ત્યારે કરવામાં આવે જ્યારે કોઈ ખૂટતું હોય. રેડી? તો આની અર્ધપૂર્ણ કક્ષક પી, આની અર્ધપૂર્ણ કક્ષક પી, વચ્ચે શું થશે? સમિશ્રણ. તો શું બનશે? પીપી સમિશ્રણ. આ પણ સિગ્મા. તમે જુઓ, આનો એ ધન છેડો અને આનો એ ધન છેડો, ધ્યાન એ રાખજો. આનો ધન છેડો મૂકવાનો, આનો એ ધન છેડો જ મૂકવાનો. ધન ધન વચ્ચે સિગ્મા બંધ રચાય એટલા માટે. રેડી? પાઈ બંધમાં શું કહે? જોજો, ફટાફટ સમજી લઈએ. પાઈ બંધ, આ પ્રકારના પાઈ બંધની રચનામાં સમિશ્રણ પામતી પરમાણ્વીય કક્ષકો એકબીજાને સમાંતર, એકબીજાને સમાંતર. જોજો, આ ઓર્બિટલ, આ કક્ષક અને આ કક્ષક કેવી આમ સમાંતર, એકબીજાને બે સમાંતર. રેડી? આ અને આ એકબીજાને કેવી આમ સમાંતર, પણ આંતરકેન્દ્રીય અક્ષને કેવી થઈ જાય? આ લંબ. સમજ પડે છે ને? તો આગળ શબ્દ વાપર્યો, એકબીજાને સમાંતર, પરંતુ આંતરકેન્દ્રીય અક્ષને કેવી હોય છે? લંબ હોય છે. મગજથી એલર્ટ થઈ જાઓ. આના અંદરથી અક્ષ પસાર થાય છે, આમ સીધી પસાર થાય, એ બે સમાન છે, એટલે આને શું કીધું? સમાંતર.
બરાબર? પોતાની અક્ષના કેવી છે? સમાંતર. પણ આંતરકેન્દ્રીય અક્ષના કેવી છે? લંબ. રેડી? તો આ આંતરકેન્દ્રીય અક્ષ એના આ બે ઓર્બિટલ કેવી રીતે બને? અહીંયા 90નો ખૂણો બને, એટલે કેવી થાય? લંબ થાય છે. તો કયો બંધ રચાય? પાઈ બંધ. કયો રચાય? પાઈ. આંતરકેન્દ્રીય અક્ષને જે સંમિશ્રણ કરતી અક્ષો હોય એ કેવી થાય? લંબ થાય. તો કયો બંધ? પાઈ બંધ. રેડી? ઓકે. તો આ રીતના લખાય પાઈ ને આ રીતના એ લખાય. ઓકે, હવે એટલું યાદ રાખજો, મેં તમને કીધું હતું કયો બંધ પ્રબળ થાય? તો સિગ્મા બંધ પ્રબળ થાય, કારણ કે સિગ્માનું સંમિશ્રણ સારું હોય. એક ઉદાહરણ, એક જ મિનિટ ખાલી. માની લો કે બે ગાડીઓ હોય, એ આમ સીધી ટકરાય તો ખબર પડે છે, આ ગાડી અડધી આમાં ઘૂસી જાય અને આ ગાડી અડધી આમાં ઘૂસી જાય, જો સીધી 180ની સ્પીડે ટકરાય તો. પણ માની લો કે આ ગાડી આમ જતી હોય, કોઈ આમ કટ મારીને જતું રહે તો વધારેમાં વધારે આઈનો ગઈ જાય ને, વ્યક્તિ તો ના મરી જાય. ખબર પડે છે કેમ? કારણ કે આ હો કે ફૂલ સ્પીડમાં જતી. રેડી? હમણાં હું જતો તો મારા આઈનો તોડ નાખ્યો આરા એક જણ. સમજ પડી કે નહીં? હું શાંતિથી જતો હતો યાર, 40ની સ્પીડ હશે, પેલું આવ્યું પાછળથી ઝૂમ ઝૂમ કરતું, ખબર પડી કે નહીં? અને હું અહીંથી આમ કટ મારીને નીકળ્યો એટલે મારા આઈનાની ભૂખા કાઢ નાખી એને. રેડી? એટલે આ સાઈડ સાઈડનું સંમિશ્રણ હોય ને તો બરાબર ના હોય, ખબર પડે છે ને? એટલે ઓછું નુકસાન થાય, ઓછું નુકસાન થાય તો નિર્બળ બંધ. આ સાઈડ સાઈડનું હોય, ખબર પડે? એટલે પાઈ બંધ રચાય. અને આ જોજો, સીધું સંમિશ્રણ, ખબર પડે? સીધી ટક્કર ધાડ ધાડ કરતી, એટલે શું થાય? નુકસાન વધારે થાય, પ્રબળ બંધ બને, સિગ્મા બંધ. રેડી? એટલે કયો બંધ પ્રબળ? સિગ્મા. પાઈ કેવો? નિર્બળ. ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.